અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર 9426429894. આ બેન એક મહિના પહેલાં અમૃત પુષ્પ લઈ ગયા હતા અને કેના માટે લઈ ગયા હતા અને શું તકલીફ હતી એ એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દિવ્યાબેન.
ગામ?
રાજકોટ.
હા, અને શું તકલીફ માટે લઈ ગયા હતા તમે?
એને કૃમિ નીકળતા.
કેને?
મોઢે.
તમારા બાબાને?
હા, બાબાને.
કૃમિના સફેદ ટૂંકમાં ડાઘ, ડૉક્ટરે એવું કીધું હતું કૃમિ છે.
હા, એક બે ડૉક્ટરને બતાવ્યું હતું.
બતાવ્યું હતું, એની દવા લીધી હતી?
હા, એની દવા લીધી હતી.
તો એનાથી ફરક પડ્યો હતો?
ના, નહોતો ફરક પડ્યો.
અને અમૃત પુષ્પ ચાલુ કર્યું?
પછી અમૃત પુષ્પ ચાલુ કર્યું. હા.
તો એમાં આપણને કેટલા દિવસે રિઝલ્ટ મળી ગયું?
10-20 દિવસે.
10થી 20 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું?
હા. કમ્પ્લીટ, હા, મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો અને બીજી બોટલ લેવા માટે આવ્યા?
હા, બીજી બોટલ લેવા માટે.
બરાબર છે. અને ખંજવાળ આવતી હતી ને?
હા, ખંજવાળ આવતી હતી.
ખંજવાળમાં કે કેટલી વારમાં રિઝલ્ટ મળી ગયું હતું?
એ તો તરત પીધા ફેરા 10 દિવસે જ.
10 જ દિવસે ખંજવાળ બંધ થઈ ગઈ?
હા, બંધ થઈ ગઈ.
અને વચ્ચે એક વખત સીડસ ઉપડ્યું હતું?
હા, સરસ.
ત્યારે મારી પાસે તમે દવા લઈ ગયા હતા?
હા.
તો એ પાયા પછી કેટલી વારમાં સીડસ બેસી ગયું?
તરત જ, 10 મિનિટમાં જ.
10 જ મિનિટમાં સીડસ બેસી ગયું અને ખંજવાળ વહી ગઈ.
ખંજવાળ વહી ગઈ, તે પછી ઉપડી જ નથી હા.
તે પછી સીડસ થયું જ નથી. અને બીજાને શું કહેવા માગો, એલોપેથી કરાય કે આ અમૃત પુષ્પનું?
આ અમૃત પુષ્પ જ કરાય.
આયુર્વેદિકનું?
આયુર્વેદિક કરાય અમૃત પુષ્પ.
તમને આટલો ફાયદો મળ્યો?
હા, અમને તો પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે.
હા, અત્યારે સફેદ ટૂંકમાં જે કૃમિના ડાઘ હતા એ 10 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું ને?
કૃમિ છે. Complete, હા, complete.
કૃમિ ટૂંકમાં એનો મતલબ એવો થાય કૃમિ નીકળી ગયા.
આ કૃમિ નીકળી ગયા, હવે તે પછી મોઢે જોવા જ નથી જડતા.
તે પછી ક્યારેય જોવા જ નથી મળ્યા ને. અને એલોપેથીની દવા તમે જામનગરથી લઈ આવ્યા હતા ને?
ના, જામનગરથી નહીં, રાજકોટથી જ લીધી.
તો ક્યાં? રાજકોટથી જ લીધી હતી?
હા.
એનો કોર્સ પૂરો કર્યો તો એમાં ફાયદો ન થયો?
ના, ફાયદો કાંઈ નહીં.
પછી અહીંયા આવ્યા?
હા.
બરાબર છે. અને બીજાને તમે શું કહેવા માંગો સીડસ માટે તો ખાસ આપણે સીડસ ઉપડ્યું હતું ત્યારે તમે મારી પાસે
હા. અને કૃમિ માટે ખાસ, કોઈ બાળકને કૃમિ નીકળતા હોય તો આ કરાય.
કરાય. જય દ્વારકાધીશ.